ઓહો, તો કેમ છો ગાઈસ? સ્વાગત છે એક આપણા નવા વ્લોગમાં. તો મિત્રો જોવો, અત્યારે આવી ગયા છે આપણે વાડીએ. તમે જોવો છો પાછળ મિત્રો, આપણી વાડી આવી ગયા છે મિત્રો. અને આર્યન તોડે છે અત્યારે મિત્રો, ગાજર ખેંચે છે મિત્રો. સોરી, તોડે તો નથી પણ ખેંચે છે. અને આપણે થોડાક રીંગણા ઉતારી લીધા મિત્રો. અને ફૈબાની આવે છે એ માટે, કેમ કે એને ગાજરને રીંગણાને એવું લઈ જવાનું છે. પણ ફૈબાને એના ભાગમાં રીંગણા નથી મિત્રો, રીંગણા કોક તોડી ગયેલું છે. ગમે તોડી ગયું હોય, કોણ તોડી ગયું નથી ખબર. બાકી ગાજર ક્યાં છે આર્યનને આપણે રોપમાં આવી ગયા છે આટો મારવા. અત્યારે સરસ મજાનો રોપમાં આટો મારવા આવી ગયા છે મિત્રો. અને તમે જોવો અત્યારે છે ને રોપને છે ને મિત્રો પાણીની જરૂર છે અને ઉપરની શેડું બળી જાય છે. તમને બતાવે મિત્રો, એ થોડુંક ઝૂમ કરીને બતાવું ભાઈ. આ તમને બતાવે મિત્રો, એ જો આવડ્યા થોડુંક છે ને મિત્રો બ્લર જેવું થઈ જાય છે મિત્રો. દેખ, બધી શેડું બળી જાય છે ઉપરની મિત્રો. એટલે આમાં છાંટવી પડશે દવા અને છે ને પાણીની જરૂર છે મિત્રો ફૂલ, કેમ કે તડકા યાર એવા પડે ને. બાકી તો હવે છે ને દડામાં આટો મારવા જવાનું છે ગાઈસ. અને થોડોક તડકો પણ આવે, કાવો થોડો વિડીયો આવશે મિત્રો. શરૂ નથી કરતો, પછી મેં કીધું લાઈને શરૂ કરી દઉં કા મિત્રો, બ્લોગ બની જાય ને એ બાને. સરસ મજાનું જો રોપ થઈ ગયો છે મોટો મોટો. અને અત્યારે આવી ગયા છે આપણે ડુંગળીના દડા આટા મારવા. અને જો પાણી લીક થાય છે મિત્રો, ક્યાં ઠેઠ લાઈન પગાડી જુઓ તમે, જો ગઈ એરું ઘડે હો. અને અહીંયા જો પાણીની લીકેજ થાય છે, પાણી લીકેજ થાય છે મિત્રો. અને અહીંયા આપણે જોવાનું છે મિત્રો દડામાં કે કેવી જીવાત ને એવું છે ને મિત્રો. એટલે હમણાં જીવાત ને એવું જોઈ લઈએ મિત્રો થોડાક આગળ હાલીને, કેમ કે આ એટલામાં તો હોય જેવું તેવું, પણ અહીંયા વચમાં હોય ને એ હાસું કહેવાય મિત્રો. ન ખબર પડી ને તો હું કહી દઉં. બાકી છે ને તડકો આમથી આવે ને એટલે વિડીયો આમથી સારો આવે, બાકી તડકો આવે છે મિત્રો. બાકી જો આવા કાંઈક દડા થયા છે, સરસ મજાના દડા પણ થઈ ગયા છે, પણ હજી થોડાક નાના નાના છે, કેમ કે એક મહિનો મોડા થઈ ગયા છે મિત્રો. હવે જોઈ લેવી આપણે અહીંથી. તો હાલો પહેલાં જોઈ લેવી ને પછી તમને મળું. તો મિત્રો બનાવી ગયો બ્લોગમાં. તો મિત્રો આપણે છે ને જોઈ લીધું છે સરસ મજાની કેવી જીવાત છે મિત્રો. જીવાત તો બહુ છે, મોટા દડામાં વધુ છે ને નાના દડામાં કોક કોક છે. મોટા દડા હોય ને બાકી એવી રીતે જો આ બે દડામાં જોયું મિત્રો બહુ જાજી છે. બે ત્રણ દડામાં જોયું, મોટામાં બહુ જાજી છે, નાનામાં હાવ કોક કોક છે મિત્રો. અને તડકો કેવો પડે છે ને તમારા ગામમાં ના જોઈ જોતા હોય નથી મિત્રો હે ને કોમેન્ટ કરી દેજો તમારા ગામમાં કેવો તડકો પડે છે. બાકી હાનખાખરામાં તો ભૂકા કાઢી નાખે એવો તડકો એવો પડે છે. તો હાલો હમણાં ઘરે બરે આવીને પછી ખુઈ જાવી સરસ મજાના ટાઢો પર. મિત્રો પાંચ વાગે જાગશું પછી નિરાતે. અને અત્યારે જો હવે જાવી છે આપણે હવે ઘરે મિત્રો. આ આર્યા નજીક તડકો મિત્રો છે ને પાછળથી પડશે ને એટલે કાળું ધોળું આવશે મિત્રો, કેમ કે તડકો આમથી છે ને એટલે. બાકી જો આમ પાછું ચોખ્ખું આવતું છે અને એવી રીતે છે. બાકી જો આમ જાહેર ને એવું શેણા ને એવું છે મિત્રો. અહીં પા શેણા તમને બતાવું ને આ રોપ તમે જો બળેલો બળેલો બધું બળી ગયું છે. આપણે દવા છાંટેલી મિત્રો, આ બધી જો આપણે દવા છાંટી હતી, બળી ગયું છે. અને સરસ મજાના શેણા જુઓ તમે. અને ઓલપા જાહેરને બાજરો છે મિત્રો, તો જાહેર પણ ઘણી મોટી થઈ ગઈ છે. બાજરો થઈ ગયો છે, બરોબર જ થયો છે બાજરો ને જાહેર બે. તમને બતાવું તો બનાવી રહીજો બ્લોગમાં. રેડી? કોબી બોબી તો કોબી પડી છે, જો કાળું થઈ જશે કારક કારક મિત્રો. અને इसमें भी બહુ ફાલ આયા હે, બહુ ફાલ આવ્યો છે મિત્રો લીંબોડીમાં પણ સરસ મજાનો. લીંબુ દેખાય ને તો તમે જોયું કોમેન્ટ કરી દેજો, દેખાય તો તમને કે અહીં ગયું હરીનું. ઝૂમમાં બહુ દેખાતું નથી મિત્રો. સરસ મજાનું લીંબુ બીંબુ આવી ગયા છે, બહુ ફાલ આવ્યો છે, ભોગા કાઢી નાખી આવો. બાકી તો જો આમ પાસે ને જાઈને બાજરો ને એવું કર્યું છે મિત્રો. આમાં બાજરો છે સરસ મજાનો, તમે જુઓ. ઓલા પણ આ ઝાડ છે મિત્રો, આવડે આ ઝાડ છે. અને હારિયન તો સરસ મજાનો ગાજર ખોદે છે, બતાય તમને મિત્રો એવું છે. તો હાલો આપણે એના આગળ સાહેબ મિત્રો ઘડીક ગાજર બાજર ભરાવી. આપણે દડા બડામાં તો આટો મારી લીધો કેમ છે. અને રીંગણા પણ તોડી લીધા તમે જો મિત્રો, એક રીંગણું પણ નથી યાર, કોણ જાણે કોઈક તોડી ગયો. અને મિત્રો રીંગણી પણ હવે બળી જવાની તૈયારીમાં છે, કેમ કે છે ને આનો સમય પાકતો જાય છે રીંગણીનો. અને આ બધા જો તમને પીળા પીળા પાંદડા દેખાય ને એ ગઈ એમ જ માનવાનું છે મિત્રો. થોડાક દીમાં સરસ મજાની બળી જાય, બળી ગઈ છે મિત્રો. તડકો લાગ્યો ગમે લાગ્યો, સરસ મજાનો જો આવી રીતે છે ને બળતી જાય છે. અહીંયા જો ગોંડલું થઈ ગયું છે આખું, બળી જાય. આમ પા પણ જે પીળી પીળી પાંદડા દેખાય ને બધી બળી જવાની છે મિત્રો. અને આમ પા પણ દડા છે, આમ પા તો બહુ મોટા મોટા થઈ ગયા છે મિત્રો. એ ક્યાં મટકી માખી હતી. ઓકે દડા જોવો તમે, દડા બહુ મોટા થયા છે ગાઈસ, સરસ મજાના. કેમ છે બાકી કોમેન્ટમાં જણાવી દેજો. અને આ આ ઓલા ભૂલાઈ ગયું મને, આ અજમા છે ગાઈસ, અજમા. હા <laughs> જો મિત્રો છે આ આટલા છે ને અજમા છે. અને આમાં અજમામાં છે ને નકરી મિત્રો મધની માખી ઉડે છે, ગુણ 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 અવાજ આવે. તમને સંભળાવું? સાંભળ્યું રેડી? તમને સંભળાતો છે મિત્રો. અને બાકી માખ્યું ને એવું જો ઘણી માખ્યું છે, સરસ મજાની જો બહુ માખ્યું છે.
ના ના રે
જો
તમારે આવું ન.
સરસ મજાની માખ્યું બેસી ગઈ છે, બહુ બેઠી છે અને ગુણ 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 જ કરે છે. એટલામાં તો કેટલી છે મિત્રો, સરસ મજાની.
કેમ કે મિત્રો છે ને દડા છે ને દડા એમાં છે ને ઓલી માખીને એવું બેસે ને તો છે ને વધુ રસ બીબડાને એવું થાય, એવું બધું કહે છે. આપણને કોઈ દડા કર્યા નથી મિત્રો, એવું હોય તો કોમેન્ટમાં જણાવી દીધું. તો આર્યને જો ડાયરેક્ટ છે ને મિત્રો ગાજર તોડવાના હતા, ડાયરેક્ટ ભરી લીધા. જો જો ભરી લીધા ડાયરેક્ટ તોડવાના હતા મિત્રો. હવે સારું હાલો ઘરે જઈને મળ્યું તો મિત્રો બનાવી ગયો બ્લોગમાં. તો ગાય અત્યારના વાગી ગયા છે છ વાગી ગયા છે ને મિત્રો. અત્યારે આપણે ઊભા છીએ રોડે, તમે જોવો છો સરસ મજાના મિત્રો. અને આ છે ને મિત્રો બધા ફઈને જવાના છે સુરત મિત્રો. આપણે હવારમાં ગાજરને ઉતરવા ગયા હતા મિત્રો. જો બધાને એવું બધું તૈયાર કરી નાખ્યું છે સરસ મજાનું મિત્રો. અને આ સાંજે જવાનું છે મિત્રો આપણે કામે મિત્રો. તો છે ને મિત્રો અત્યારના જો જાગ્યા છે આપણે અને નાઈ ધોઈને તૈયાર થઈ ગયા પાછા મિત્રો. અને છે ને હા નાઇટમાં જવાનું છે મિત્રો. અને છે ને તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું, પછી આનથી ને આનથી નવો બ્લોગ ચાલુ કરવાનો છે મિત્રો. તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય ને તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળવી કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી, બાય બાય.